સુરતનું સરસ મજાનું શહેર, જ્યાં હંમેશા હીરા ચમક્યા કરતા હતા, ત્યાં એક મધ્યમ વર્ગીય પરિવાર હતો, જેને દૂરથી જોઈને બધાને એવું થાય કે વાહ, સારું જીવન છે, અમે પણ કદાચ આવું જીવી શકતા હોત તો. પણ આ ભ્રમ નહોતો, આ સત્ય હતું, કારણ કે એ ઘરમાં, એ ઘરના પાયામાં મૂળ સત્ય હતું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી અને આપ હવે મારી નવી વાર્તા સાંભળશો, ભેદભાવ, જેનો અધ્યાય પહેલો. એક દિવસ પ્રિયા કંટાળીને, ભગવાન સાથે લડીને રસોડામાં વાસણ ઘસવા જાય છે. ત્યાં પ્રિયાનો મમ્મી એની પાસે આવીને એના માથે હાથ મૂકીને વાત કરે છે, આવતા બુધવારે એક દીકરાનો કોલ આવવાનો છે, તું વાત કરજે. મમ્મી, વાત શું કરવાની? આપણે એટલા સુંદર દેખાતા જ નથી, એટલે આપણી તો શું વાત થઈ શકે? એવું ના બોલ બેટા, બધું સારું થઈ જશે. સારું, વાંધો નહીં, જો બધું સારું થવાનું જ હશે તો મેં એમ પણ આજે ભગવાનને કહી જ દીધું છે, હવે હું અઢળક કોલ્સ અટેન્ડ નહીં કરું. લગ્ન થવાના હશે તો થશે, નહીં તો કંઈ વાંધો નહીં. આમ કહીને પ્રિયા પોતાના કામમાં લાગી જાય છે. અઠવાડિયા પછી બુધવારે એક કોલ આવે છે. એ કોલ પર રાત્રે 1 વાગ્યા સુધી એ છોકરો, જેની સાથે પ્રિયા અઢળક વાત કરવા તૈયાર થાય છે, એ વ્યક્તિનું નામ છે અજય. ખૂબ જ સરળ સ્વભાવનો માલિક, સામાન્ય ચહેરો, જોઈને કદાચ કોઈને આકર્ષણ ના થાય, પણ કહેવાય છે ને, આકર્ષણ રૂપનું નહીં, ગુણનું હોવું જોઈએ. પ્રિયાને એ વ્યક્તિ ગમી જાય છે. બીજા દિવસે તરત એ લોકો મળવાનું પણ ગોઠવે છે. પ્રિયા મળે છે અને અજય સાથે વાત કરે છે. અજયના માતા પિતા એટલા સરસ હતા કે એમણે તરત કહી દીધું, કંકુ પણ તમે જ રાખો, અમને તો ખાલી કન્યા જ જોઈએ છે. આ વાતથી પ્રભાવિત થઈને તેઓ નક્કી કરે છે કે આવતા અઠવાડિયે જે અજયની રજા હશે ત્યારે અમે તમારા ઘરે આવીશું. અજય આમ બરોડાનો રહેવાસી હતો, એટલે સુરત નજીક પણ ખરું. બીજા રવિવારે તેઓ આખા પરિવારને લઈને આવે છે. બંને પરિવાર વચ્ચે આગતા સ્વાગતા થાય છે, પણ ત્યાં થોડુંક એવી વાતો પણ થાય છે જેને સાંભળીને પ્રિયાની માતા આશ્ચર્ય પણ પામે છે, ડર પણ પામે છે અને આનંદ પણ પામે છે.
દીકરીમાં કોઈ કમી ન હોવા છતાં ફક્ત એનું રૂપ થોડુંક નબળું હોવાથી એને સારું ઠેકાણું નહોતું મળતું. કમસે કમ અહીં ઠેકાણું તો છે. એ કૃષ્ણ આગળ હુંડી ગાય છે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. અને એક પત્ર એના મંદિરમાં કૃષ્ણની મૂર્તિ આગળ મૂકે છે અને જાણે ઈશ્વરે એમની લાજ રાખી હોય તેમ દીકરીના લગ્ન ખૂબ જ સરસ ધામધૂમથી પાર પડે છે. તમને મારી આ વાર્તા કેવી લાગી ચોક્કસથી જણાવી આગળનો અધ્યાય વાંચવા માટે ઉત્સુક રહેશો એવી આશા સાથે મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી.